દોસ્તો, એક સેકન્ડમાં લાખો રૂપિયાની કમાણી કરતા અંબાણી પરિવારની આ વાત છે કે જેમને એક દિવસનો ખર્ચો જાણીને પણ તમે ચોંકી જશો. દોસ્તો, શું તમે જાણવા માંગો છો આખરે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ તરીકે ઓળખાતા મુકેશ અંબાણી અને એમના પરિવારનો એક દિવસનો ખર્ચો કેટલો છે? તો આજના વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. આજે અમે તમને આ તમામ બાબતે વિગતે વાત કરીશું કે આખરે ધનિક વ્યક્તિની યાદીમાં સ્થાન પામેલા અંબાણી પરિવારની જીવનશૈલી કેવી છે. આજે હંમેશા સમાચારોમાં રહેતા આ મુકેશ અંબાણી પ્રખ્યાત ઉદ્યોગપતિ છે અને એમનો પરિવાર કેવા પ્રકારનું વૈભવી જીવન જીવે છે તે જાણીને કોઈને પણ આશ્ચર્ય થાય છે. આવી સ્થિતિમાં શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ પરિવારે એક દિવસમાં કેટલો ખર્ચો કરે છે? ચાલો આજના વિડીયોમાં આ તમામ બાબતે આપણે વિગતે વાત કરવા જઈ રહ્યા છીએ. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને વહાલા દોસ્તો, હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ વિડીયોઝ તમને મળતા રહે. મુંબઈના આ 27 માળના ઘરમાં લગભગ 600 જેટલા નોકરો એમનો સ્ટાફ કામ કરે છે. એન્ટેલિયા દુનિયાના સૌથી મોંઘા ઘરોમાંનું એક ઘર છે, જેની કિંમત 15,000 કરોડથી પણ વધારે છે એવું માનવામાં આવે છે. આ સ્ટાફ એમનો જે છે 600 જેટલા નોકરો કામ કરે છે, જેમાં ઘર, વીજળી, પાણી, સુરક્ષા અને જાળવણીનું ધ્યાન રાખે છે. એના કારણે એમના પગાર પર દરરોજ કરોડો રૂપિયાનો ખર્ચ થાય છે. અંબાણી પરિવાર પાસે રસોઈ માટે કામ કરતા વિશ્વના શ્રેષ્ઠ શેફ છે. આ શેફ તમામ પ્રકારની ભારતીય અને વિદેશી વાનગીઓ બનાવવામાં નિષ્ણાત છે. આ શેફ અને રસોડાના સ્ટાફનો પગાર લાખો રૂપિયામાં હોય છે. અંબાણી પરિવાર પાસે સેંકડો લક્ઝરી કાર છે. તેમાં રોલ્સ રોયલ્સ હોય, બેન્ટલ હોય, ફરારી હોય કે પછી મર્સિડીઝ હોય, આ તમામ કારોનો સમાવેશ થાય છે. આ વાહનોમાં ડ્રાઈવરો અને જાળવણી પણ ખૂબ મોટી ખર્ચ કરવામાં આવે છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ તમામમાં અહેવાલો અનુસાર આ ડ્રાઈવરોનો પગાર 1.5 લાખથી 1 લાખ સુધીનો હોય છે. મુકેશ અંબાણીએ તેમના પત્ની નીતા અંબાણીને કરોડોનું ખાનગી જેટ પણ ભેટમાં આપ્યું છે. આ જેટ અને હેલિકોપ્ટરની જાળવણી માટે દરરોજ એમાં લાખો રૂપિયાનો ખર્ચાઓ કરવા પડે છે. આ સાથે જ અંબાણી પરિવારની સુરક્ષા હંમેશા ઉચ્ચ સ્તર પર હોય છે. એનએસજી કમાન્ડો અને ખાસ તાલીમ પામેલા ગાર્ડ તેમની સુરક્ષા માટે તૈનાત હોય છે. સુરક્ષા પર દરરોજ કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે. અહેવાલો અનુસાર આ અંબાણી પરિવાર જે છે એમના ઘરે એન્ટેલિયામાં કામ કરતા 600થી વધારે નોકરોનો સ્ટાફનો વાર્ષિક પગાર લગભગ રૂપિયા 1 કરોડ છે. એટલે કે લાખો રૂપિયા દરરોજ ફક્ત સ્ટાફ પર જ ખર્ચ કરવામાં આવે છે. અને જો ઘરની જાળવણી અને વાહનોનો ખર્ચ, સુરક્ષા, સ્ટાફનો પગાર, જેટ અને રોજિંદા જીવનશૈલી પર ધ્યાન આપવામાં આવે તો એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય કે અંબાણી પરિવારનો દૈનિક ખર્ચ કરોડો રૂપિયા સુધી પહોંચી જાય છે. જી હા દોસ્તો, અંબાણી પરિવારમાં આ ફંક્શનોની વાત તો અલગ જ હોય છે. જ્યારે કોઈ વેડિંગ ફંક્શન હોય કે બર્થડે પાર્ટી હોય કે પછી ઉજવવામાં આવતા તમામ તહેવારો હોય, એમાં કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે અને વિશ્વની સૌથી મોંઘી ઉજવણી કહેવામાં આવે તો પણ એ ખોટું નહીં હોય. ત્યારે અંબાણી પરિવારમાં આ તમામ બાબતોનો એક રિપોર્ટ્સ અનુસાર અહેવાલ મુજબ માહિતી સામે આવે છે કે દરરોજનો દૈનિક ખર્ચ જે છે 20થી 30 કરોડની વચ્ચે છે.
આ જ કારણ છે કે તેમની જીવનશૈલી સામાન્ય લોકો માટે સ્વપ્નાથી પણ કોઈ કમ નથી. દોસ્તો, અંબાણી પરિવાર આજે વિશ્વનો એક સૌથી ધનિક પરિવારની સાથે સૌ ગુજરાતીઓને ગૌરવ અપાવે છે, કારણ કે એમની લક્ઝરિયસ લાઇફસ્ટાઇલ જ નહીં પરંતુ એમની તમામ પ્રકારની જે સુવિધાઓ છે, આ સાથે જ એમનું વર્તન અને વ્યવહાર પણ એ અનેક લોકોને પ્રેરણાદાયક છે. ત્યારે દોસ્તો, આપ આ સમગ્ર અંબાણી પરિવારના લક્ઝરિયસ લાઇફસ્ટાઇલ અને એમના એક દિવસના ખર્ચનો અંદાજ પરથી તમારું શું કહેવું છે, નીચે નાનકડી કમેન્ટ કરજો અને આ વિડીયો વિશે તમારું મંતવ્ય કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ રસપ્રદ અને રોચક વિડીયોઝની નોટિફિકેશન્સ તમને મળતી રહે સૌથી પહેલાં. ધન્યવાદ.